કોઈ ચિંતા જ નહીં હોય તો જોકી ભૂપતજી, હેડો કી હેડો, ઉતાવળ કરો.
હા હરીભાઈ, અલા ભાઈ હેડા છે હરીભાઈ, મને કેવું લાગે છે ખબર છે કે તમારા હાલ ના હાલ ઘંટી લાવી લોટ દળીને ખાઈ લેવો છે.
હા આલ્યા ભાઈ, મને એની ઉતાવળ નહીં, બાર વાગ્યાનું મુહૂર્ત સારું છે.
હરીભાઈ અમો મુહૂર્ત ના હોય, આપણે ઘેરથી હેડ્યા એટલે વળી મુહૂર્ત.
ભૂપતજી, મન માર કાકો કહેતા કે બેટા હરી, કોઈ બી કામ કરો મુહૂર્ત જોઈ જોઈને કરજો, અને આ તો નવી વસ્તુ ઘરમાં લાવવાની છે એટલે મુહૂર્ત જોવું પડે.
હા વાત સાચી. તો તમારા કાકો મર્યા તાણે મુહૂર્ત જોઈને મર્યા હતા.
એમાં મરવાની વાત ચો આવી પછી?
હારો હડો, એ બધી વાત જવા દો. હું શું કહું છું, કીધું આપણે ચી દુકાને જઈને ઘંટી લેવા ઉભા રહ્યા.
હા, હવે બજારમાં સત્તર દુકાનો છે, ગમે તે દુકાનમાં પહેરી જા.
અરે ભાઈ એમ ના મજા આવે, થોડી ઘણી ઓળખાણ વાળા દુકાન હોય ને તો ભાવમાં ફેર પડે.
હવે ભાવમાં તો ભૂપતજી આપણે ગમે એટલા એમ કરશે ને, જે પૈસા એ લેવાના છે એ તો એના લે જ.
એ વાત સાચી છે. અને બીજું કે આપણે રોકડેથી લેવી છે, ચો બાચી લેવી છે.
હા, તો પછી
વાત સાચી છે. લે હટજો, હડો, મોડું થાય છે.
હેડો.
વળી ચોકણ હેડ્યા.
હા, જાકી મોહાણમ જાકી ઓન તો કદી બોલતા જ ના આવડ્યું.
એ હરીબા, અલા ભાઈ કીધું ચોકણ હેડ્યા તમે.
મોહાણમ જશે આબુ છે તારે,
હરીભાઈ જોઈ વિચારી બોલો ભલા આદમી.
તને બોલતા આવડે છે?
તને તારા બાએ બોલતા શીખવાડ્યું છે?
ભૂપતજી, મારા ભાઈએ મને ઘણું શીખવાડ્યું હો ભાઈ, મારી ભૂલ થઈ ગઈ બસ. ચોકણ હેડ્યા કોમન.
ઘંટી લેવા જશે ઘર ઘંટી.
એટલે હરીબા, તમે બે જણા ઘરઘંટી લેવા દો એટલે બજારમાં ચી જગ્યા પરથી લાવવાના?
હા, ઓય, બજારમાં ગમે તે દુકાનમાંથી.
એટલે હપ્તે લાવવાની કે રોકડે?
હવે ખેગારજી, અમન બજારમાં કોણ ઓળખે છે તે હપ્તે ઘરઘંટી હાલશે, રોકડેથી લાવશે.
હવે હરીભાઈ, બજારમાં તમને કોઈ નહીં ઓળખતું, પણ મન આખું બજાર ઓળખે છે.
ખેગાર અત્યારે બનાવી નાખ ભાઈ, તું
હરીભાઈ મજાક નહીં કરતો, હું તમને હપ્તે ઘંટી લઈ આલું તો?
હપ્તે ઘરઘંટી લઈ આલી, લઈ આલ હેડ, લઈ આલ.
હા, ઉભા રહો, શાંતિ રાખજો.
હા હા,
ખેગારજી જો મજાક હોય ને તો અત્યારના પોરમાં મજા નહીં આવે હો કે.
હમ ભૂપતજી, હું મજાક નહીં કરતો અને મારે મજાક કરવાની ટેવ નહીં.
હા, તું લઈ આલ હેડ. જોઉં ચેવું લઈ આલે છે.
હા હલો, હા બલ્લુ ખેગારજી બોલો. હા તું મારી વાત હોભળ, મારે બે ઘરઘંટીઓ લેવાની છે અતાર. હા, અને હપ્તે હો, રોકડે નહીં. હા હા, અને તું મારી વાત હોભળ, અમારા ગામના છે મારા ભાઈબંધો છે ખાસ, એટલે ઘરઘંટીનો ભાવ ચાલુ હાલ.
એ બધા ભાવ તું જવા દે, તારા જે ભાવ ચાલી એનાથી હજાર બે હજાર ઓછા આલે હું બસ.
અને ઘંટી આજ જોવા છે ને બાર વાગે પહેલા.
હા, અને હલો બલ્લુ, ઘંટી આજે જ જોવે હે અને બાર વાગ્યા પહેલા.
ઓય, અને હપ્તા ન્યાના
બરોબર, અમારે આવવાની જરૂર નહીં એમ ને, ઘેર આવી જાય ઘંટી એમ ને. એ હારું હારું. અને હલો, તો પાંચ હજાર નો રાખો બરોબર ને? બરોબર બરોબર. એ હારું હારું હો. એ હા, બસ હરીભાઈ, જો મેળ પડી ગયો તમાર.
અસલ મેળ પડી ગયો ભાઈ.
એ ખેગારજી, ઘંટી હોય આવશે.
હા, અરે ઘેર આવી જા શેઠ.
અને હું શું કહેતો હતો, ભાવ શું કીધા?
હા ભૂપતજી, ભાવમાં કેવું હતું ખબર હે? બાવીસ થી ત્રીસ હજાર કહેતો હતો, પણ કીધું બધા ભાવ જવા દે તું તાર વીસ હજાર બરોબર ને?
બરાબર છે, બરાબર બરાબર.
હા ભૂપતજી પોહા.
હા હા,
અને ખેગારજી બીજી વાત કે હપ્તો ઓછી તારીખે હાલવાનો?
હા હરીભાઈ, એ બધી ચિંતા તમારે નહીં કરવાની.
એટલે
પહેલી તારીખ આવે એટલે તમે તાર મને પાંચ હજાર રૂપિયા લઈ જાજો બસ.
દર મહિને.
હા, તમારે કોઈ ઝંઝટ રાખવાની નહીં.
પાંચ હજાર નો હપ્તો. ના ના, હારું ભાઈ, સૌથી હારું.
અસલ મેળ પડી ગયો ખેગારજી.
જેવા સમય આવ્યો કોમું.
અસલ સમય તમે આયા હો અને આ તમારી ઇજ્જત તમે જોઈ લીધી.
હરીભાઈ, મારી ઇજ્જત તો ઘણી છે. તમને એક વાત કહું, આપણા ગામમાં ઘણા ખરા લોટ ખાતા કરી નાખ્યા મેં.
હા,
એટલે કેવી રીતના ખેગારજી?
એટલે ઘણા ખરા આપણા ગામમાં ઘંટીઓ મેં લઈ આલી હપ્તે.
હાચું હાચું હાચું.
એમ કહો કે
હે ખેગારજી, અમે તમને જે બોલ્યા ને એ બદલ માફી માંગુ છું.
હા ભૂપતજી, એમાં માફી ના હોય, એ બધું રહેવાનું.
એ તો એમ ખબર છે કે આપણો સ્વભાવ કેવો છે.
હા
વાત સાચી છે. જો ખેગારજી, હવે અમે જશે ઘેર, બાર વાગે પહેલા ઘંટીઓ અમારી બેન ઘેર આવી જઈશું હો.
હવે ભૂપતજી તમે ઘેર જો અને હું જઉં પાછો ઘેર, કેમ કે ઘંટી વાળો સીધો મારા ઘેર આવશે એટલે હું લઈને આવું હો.
હા, હાચું હાચું. લે અમે જાઓ.
એ હા.
ફૂમતા કાકા, તમ બારે બાર
હા બાપુજી, એ આ લો
લોટ નહીં લઈ લે તમારા ભાઈ ઉછીનો.
છે નહીં વધારે ચાલી
ખરેખર તમે નહીં સુધરો. ઘર ને ઘંટી, ઘર ને ઘંટી, કેટલું બધું ખો છો.
ખાવા જોવા છે તાંચા છે.
હે, તો પછી ઘરની ઘંટી લાવી જો કે
હા, હવે મફુજી મારી તો ભલો ઘંટી તો મારે હાલ લાવી છે, બરાબર છે, પણ અમુક માણસો મારે છે એવી વાતો કરી છે કે આ ઘંટી છે ને બાજરીનો લોટ થોડોક મોટો રાખે છે.
એવું કે છે એમ. હવે ભૂમતા કાકા, અભળો મારી વાત કે સસ્તી સસ્તી ઘંટીઓ તમે લઈને આવો તો પછી કકરું દાળે ને મોટું દાળે.
હે અને તમે
મારી ગોળ મૂઘી લાવો ને તો પછી સારું દાળે. બાજરીનો રોટલો કેવો બને?
તમે લાયા એવું એમ?
અન તાણી. હા, ચેક કરવી છે તમારે?
ના ના, સારું સારું. હવે
હેડો બતાડું ઘંટી તમને. આ તમારું દુઃખ મારાથી જોયું નહીં જાતું.
ના ના, હાસુ હાસુ.
તાણી.
તને કેમ આવો કર્યો છે?
હા, એ કારીગર હતો ગોડો તમાર જેવો.
તને કેમ આવો કર્યો છે?
હું તો કાકા આવું છું.
હમ ઘંટી તો મેલી છે
એ તિજોરી નહીં મેલી, આ રહી.
આવી.
ઓય,
હા ભાઈ વાહ, કેવી રીતનું આવે?
હા, આ ભૂમતા કાકા આમાં દહીણું ઓરવાનું.
કેવી રીતનું આવે? આવી બાજુ
હા,
મફુજી, પણ મને ઈશ્વર નહીં થતો, મને ઈશ્વર નહીં થતો.
હા, ચી રીતનો નહીં થતો?
આ લોટ હારો ના જ દળે એમ.
હવે ભૂમતા કાકા, ખરેખર એવો લોટ દળે છે ને એવો રોટલો મેઠો થાય છે ને, વાત જ છોડો. હું તો બે રોટલા ખાઈ જઉં છું.
એવું એમ?
હા, અરે દળીને બતાડું ને.
દળીને બતાવજો, બતાવજો.
આગા રહેજો.
હવે અને ડબ્બો શું આવે?
ચાલુ એ તો મોય આવે, હમણાં હું લોટ બતાડું.
વાય હવે હવે
ઓવે અને ભૂમતા કાકા, હબળો મારી વાત કે તમારી ઉંમરના જે ડોહા દયણા લઈને જાતા નહીં, જમાના જતા રહ્યા તારી.
ના ના, હા
રેડી?
રેડી રેડી, બતાડો લોટ બતાડો.
પછી ભૂમતા કાકા, આરી બધી દાળીઓ આવે.
એવું એમ?
હા, મોટું દળવું હોય, ઝેણું દળવું હોય, ગમે એવું તમે દળી કો.
પૈસા નહીં આવે?
હા, તમે કદાચ લેટવા વેળા કરવા હોય, શીરો કરવો હોય,
ઓય ઓય,
ભડકાની દાળી મોયા આવે.
ના ના, હા હા હા, બતાડો.
હા હા, આ રહ્યો લોટ, જોઈ.
કાકડો નહીં હો, કાકડો નહીં.
હા ભૂમતા કાકા, બિન વાત ના કરી તમને.
ઓય ઓય,
હજુ તો તમને મારે રોટલો ખવડાવો છે.
ના ના, હા, અત્યારે એવું એમ?
હે હા, અત્યારે આ ઘંટીથી દળેલો રોટલો ખવડાવું હું તમને, તાણે તમને વિશ્વાસ આવશે. એ સિવાય તમને વિશ્વાસ નહીં આવે.
રોટલો એકલો ના લાવતા, કોક લાવજો શાક બાક, ખબર પડે એમ.
હે
એકલા રોટલી શું ખબર પડે? જોઈ વાત કરો રાતે.
હવે ભૂમતા કાકા, અભળો મારી વાત.
હા,
આ રહ્યો રોટલો, શાક સળે છે ભૂમતા કાકા, હજુ નહીં સડ્યું.
સારું સારું
હે અસલ બાજરીની ફોર ઈમો આવે છે.
હમ છે છે છે.
હે તાણ પછી
આજે ઘંટી લાવી છે હવે.
લાંબી છે ને ભૂમતા કાકા, ઘંટી મારા તમને લઈ આલવી છે, કેમ કે મને તમારા ઉપર જીવ બળે છે.
હવે મફુજી વાત તો સાચી છે, પણ આ મહિને નહીં, આવતા મહિને.
હા ચમ
પૈસા નહીં.
હવે ભૂમતા કાકા, એની શું કેમ ચિંતા કરો છો? હું હપ્તે લઈ આલું, અત્યારે તો હપ્તે મળે છે.
એવું તો કશો વાંધો નહીં, હોજને આપણે જઈએ.
હા, હવે ભૂમતા કાકા, હોદના ચો જવાની જરૂર છે? એક જ હું ફોન કર્યો ને એટલે તમારા ઘેર ઘંટી પોકાડી દે.
એવું તો તો સારું કહેવાય.
હા
હા, મારે બેટું એમ મફુજી, કિંમત શું જવાની?
હા, કિંમત તો ભૂમતા કાકા સત્તર હજાર રૂપિયા.
એવું?
હા,
અને હપ્તા સી રીતના રાખે છે?
કેટલા રખાવા તમારે?
હપ્તા મારે જેમ હપ્તો ઓછો હોય ને એવી રીતે,
કેટલા રખાવા છે એ કો પેલા બોલો હેડો.
બે હજારનો હપ્તો હોય ને એવી રીતે થઈ જાય તો તો કશો વાંધો નહીં.
થઈ જા. હા, હજાર નો રખાવો છે?
ના, હજારનો નહીં,
જીરો ઉપર રખાવી છે ઘંટી? બોલો હેડો, પછી કહેતા નહીં.
ના, જીરો પણ નહીં રખાય. સારું સારું, ફોન કરી દેજો તમે.
હે હા હા.
પણ બલ્લુ, આ તો સાડા અગિયાર થવા આયા, હજુ ઘર ઘંટીઓ જમાઈ નહીં. અલ્યા ભાઈ, બાર વાગ્યા પેલા મુહૂર્ત છે પેલા, એને મારી ધૂળ કાઢી નાખી હમણાં. હા, કઈ નો હેડ્યો ભાઈ, તો હજુ આયો ચમ નહીં?
ખેગારજી, એ ખેગારજી, આ ઘર ઘંટીઓ આવી જાય, ચોકણ ઉતારવાની છે કે હડો.
હા, આઈ ગઈ ઘરઘંટી?
ઓવે,
ચમ ભાઈ આટલી બધી વાર કરી તમે?
અરે બજારમાં ટ્રાફિક કેટલું હતું.
અલા ભાઈ જલ્દી કરજો હેડો, બાર વાગે પહેલા મુહૂર્ત છે.
કે બાજુ જવાનું છે?
હા, આ બાજુ વાળો
કે બાજુ? બાર એક જ જગ્યાએ ઉતારવાની છે કે અલગ અલગ મહેલામાં?
બે જોડે જોડે જ.
જોડે જોડે.
હા,
ભૂપતજી હેડો કી હેડો, પાર લાવો તમારો. અરે મુરે જતું રહે પછી ઘંટી લાઈન શું કરવાની કહેજો મન.
એટલે હરીભાઈ શાંતિ રાખો ભલા આદમી, તમે તો જેટલી ઉતાવળ કરો છો.
અરે પંદર મિનિટ બાકી રહી છે, આપણે એક કામ કરવા, ખેગારજીને આજ ના પાડી દે કે ઘંટી આજ રવા દો, કાલ લાવી દેજો. હેડો.
અરે એવું ના હોય, તમે શાંતિ રાખો, બધુંય થાય.
ના ના હેડજો
અલ્યા
તમારા ઘેર.
આ બાજુ
અમારે જલ્દી. હરીભાઈ હવે તમારું મુહૂર્ત થતો જાય, આવી જાય કે નહીં?
હા ઓય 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 હેડો.
હાચવીન હો.
આ બાજુ આ બાજુ.
ખેગારજી, હવે ફટાફટ ઘંટીઓ ઉતારજો અને મને ભાડું આલો હડો.
હા હરીબા, બસો રૂપિયા ભાડું લેજો.
હા હા, ના ઘંટી તો ખોલો જોવા.
જોવો જોવો ભલા આદમી, જોવો જોવો.
મારી બેટી વતન વાળી છે.
ભૂપતજી, તમારા પૈસા વસૂલ.
હાચું હાચું.
આ જીવન માટે તમારે જોવું પડે હવે.
હરીભાઈ ઘંટી લાયક છું.
ઓવે લાયા, ગામમાં બીજાની તાકાત નહીં એટલે અમે લાયા.
તારી કાળિયા વાપર મારી વાત.
ભૂમતા,
હા
આટલા દાડા તું ડબ્બા ઉપાડ્યામાં મરી ગયો છે અને મારે તો પર મારે હોદના જ ઘંટી આવે છે એ તને કહું.
એ ભૂમતા કાકા, એવું હસાવાના મારી વાત સાંભળો. તમારે હવે ડબ્બો ઉપાડીને ચોય જવાનું નહીં, અમારી આઈને દડાઈ જવાનું. એ હરીભાઈ તાણી.
હા, રૂપિયો ઓછો આલજો.
આરી ઘંટી હારી ના નીકળે ને તો તમે મારા અહીંયા આવજો, એ તમને કહું.
એ ભૂમતા કાકા, એ ભૂમતા કાકા, તમે ઘર ઘંટી મંગાઈ?
શું છે? હવે મફુજીએ મંગાઈ એમ છે ને એટલે.
ચોથી મંગાઈ? અરે મફુજી અંગા નથી મંગાવવાની, મને વાત કરવાની, હું હપ્તે લઈ આલો.
કેમ? અલ્યા ભાઈ એને હપ્તે જ લઈ આલી છે મને, વાત કરો છો તે. અને આવી કેમ છું કેમ કમ
છેતરાઈ ગયા ભૂમતા કાકા, તમે છેતરાઈ ગયા.
કેમ?
મફુજી કોઈ વસ્તુની ખબર પડતી જ નહીં.
અલ્યા ભાઈ મારે તો ભલ્યો, હું મફુજીના ઘેર જઈને ઘંટી ચેક કરીને આવ્યો, બાજરી દળીને અને રોટલો ખાઈને આવ્યો. તો આ જ ઘંટી શામાં વાળી.
ના ના ભૂમતા કાકા, આ ઘર ઘંટીના વાત ના આવી ભલા આદમી, આ તો આખી વસ્તુ જ અલગ છે.
અને ભૂમતા રહી વાત ચશ્માની, તમારે જે ચશ્મા હશે ને એ મોતિયા વાળા હશે.
બસ હવે હરીભાઈ બસ, હોજના ઘંટી આવે ને એટલે જોઈ લેજો હો.
આ જોઈ લે, હા જોઈ લે. હા
હરીભાઈ હોજે જોઈ લેજો, આ ભૂમતો કાકો પસ્તાઈ પસ્તાઈ મરી જાય.
હા, આયા છે બકાવા.
એટલે
જોયું નહીં જાતું, બીજું કોઈ નહીં તમને.
બસ હવે હરીભાઈ વાત કરો છો તે હોજના ઘંટી આવે ને એટલે આ કંપની જોજો તમે.
ભાવ કેટલો છે?
તમારે ઘંટીનો ભાવ કો પેલા
ની વાપડી કો, વાપડી જ ની કો.
પણ કહો તો ખરી, અમારે એવું જ થતા નહીં.
હુંડાગા, આ ખેગારજી અમન બેન ફાયદો કરાયો છે. આ ઘંટી હતી બાવીસ હજાર ની અને અલાવરાઈ છે વીસ હજાર માં.
છે તાકાત મફુજીની તો પછી
વીસ હજારમાં? અલ્યા એ મૂર્ખા, મારે તો ભર આ જે મફુજી પાસે ઘંટી રહી ને એ સત્તર હજારની ઘંટી છે, અને આ રહી જ ઘંટી, અને એ જ ઘંટી મારે હોજના આવે છે.
હરીભાઈ અરે સો ટકા છેતરાઈ ગયા.
અલ્યા ભાઈ
કડદો માલ આલ્યો હોય ને પેલી એસેમ્બલ નહીં આવતી, એસેમ્બલ આયરી
ઓવે
એ સિમ્બલ નહીં, હવે આ રીત વાત કરો છો તે.
ના હોય હુમતા કાકા. એટલે હરીભાઈ એટલે તમારું મુહૂર્ત છે.
પાંચ મિનિટ બાકી છે.
અરે રે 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 ખટક કરજો.
લે હરીભાઈ, હરીભાઈ હું શું કહું છું,
હા
હા
કીધું ઉતાવળ કરશો ને કે હમણાં આવો.
અલ્યા ભૂપતજી મુહૂર્ત જતું રહે, હાલ કોઈ વાત કરવી નહીં.
એ ખેગારજી મારી વાત તો અભળો વડીલ.
ભૂપતજી લે થાળી લેતા આવો કે હમણાં ચોકડ્યું નહીં હારું.
હરીભાઈ મુહૂર્ત તો આપણે ફેર ઘટાવશે.
ના ભૂપતજી
અરે ખેગારજી એવું નહીં.
એ ખેગારજી, હવે બે મિનિટ વારો.
એટલે હરીભા
હરીભાઈ હું શું કહું છું કે આપણા ફૂમતો આખો તો કદાચ હાથું બોલે ખોટું બોલે, પણ મફુજીનું હોય બોલે અને રૂબરૂ આ ઘંટી વતાવી હોય તો પાકા ભાવના ખબર પડે.
હા હા હા,
મને થોડી ગડબડ લાગે છે.
એક કામ કરજો, ફોન કરજો મફુજી, બોલાવજો વાયકણ ફોન કરો.
હા હા
એ હરીભાઈ લે હેડો કી ભલા આદમી.
વાપરો મારી વાત ખેગારજી, એક વાગ્યા સુધી મુહૂર્ત છે.
હા પણ
ઓવે
હાલો, હા મફુજી, આ કીધું ઘેર હોય તો તમે મારા ઘરમાં આવજો હાલ.
અરે પણ ભૂપતજી
અરે થોડું કોમ છે, તમે હાલ આવો ને. ઓવે ઓય આવો પછી કહું.
એટલે
હા એ જલ્દી આવજો.
હવે તમે મોનતા નહીં,
આ ડોહાનો પાવર ઉતારી દેવો છે.
ઓવે
આ રીત છે ઘંટી, તમે મોનતા નહીં લ્યા, પૈસા વધારાની લાયો છો યાર.
લે હરી એટલે હરીભાઈ ઉપાધિ થઈ ગયા.
ચમ
તમે ભલા આદમી મુહૂર્ત કરતા નહીં.
ચમ
એ એ ખેગારજી, આ ઘંટીઓ ઉતારો ને મને મારું ભાડું આલો હડો.
હરીભાઈ ભાડું આલજો, મારા થોડું કોમ છે, હું જઈને આવું હો.
હવે ખેગારજી ઉભા રહો.
હા
આ ડોહાનો વાયકણ ને વાયકણ ખોટો પાળવો છે આજ.
હા
અરે ડોહો ખોટો સચમ.
હા ખોટો પાળવો છે.
પાડો પાડો, એ આ બેઠો હું, પાડો.
ભાઈ બધા શાંતિ રાખો, મફુજી ના બાજુ
વાત કરો છો જગા મારા ઓલી છે બકા બેઠા છે
ફૂમતા કા.
હા
એટલા બધા પાગલ નહીં અમે. વાત કરો છો તે તે છેતરી જાઓ, છેતરી જાશો તમે.
ના ના હરીભાઈ ના નહીં છેતરાઈ ગયા, હું વચ્ચે નતો.
અરે ખેગારજી ના છેતરી અમન.
અલ્યા ભાઈ મફુજી ના બાજુ તમે વિહમો ખો હવે.
હા
કશો વાંધો નહીં, આ બેઠા.
હરીભાઈ હું જઉં હો, હું થોડી વાર રહીને આવું.
એ ખેગારજી એવું ના ચાલે, હાલ બે હો.
હા એટલે ભૂપતજી મારે ઘેર કોમ હતું ઇમરજન્સી એટલે.
અરે વાપડો મારી વાત, આ પેલો ડોહો જૂઠું બોલે છે ને એટલે એના હવે સાચું થાવું છે આપણે. તમે બે
અને જો તમે હાચા હોય ને તો ખરેખર બે થાપો છોડું અમે.
હોય
અને કદાચ હું હશું તો
સોરજો હોય ને
તમને છોડે તમને કઈ ની વાત ના તમે પોકવા નહીં જતા, દોઢું જ બોલો છો દરેક વાતે.
હવે મને
એટલે
ઘૂમતા કાકા બેહો કરી ભાઈ સાહેબ લ્યા.
તાણી ન્યાનું છે લ્યા મારા કઈ વાત.
મને મારું ભાડું આલી મને હેડ તો કરો.
આ બાપુજી આવી ગયા.
મફુજી આયો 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 હમણાં આવો.
શું છે શું છે? હા
બાપુજી
વળી ચોમડા લઈ જાઓ. હા ભૂમતા કાકા,
અમને અમને અમને
ઓય ઓય
હે
અમને આ ઘંટી આ રહી જ તમારે યાદ છે કે કેટલામાં લાયા તમે?
હા હારી જ છે.
ઉભા રહો, શાંતિ રાખો કે યાર.
ના ભૂમતા કાકા ચોથી
ભૂમતા કાકા શું છે, તમને વિશ્વાસ નહીં? નહીં મગાવી તમારા ઘંટી? ના પાડી દઉં ફોન કરી.
મારે મગાવી છે, વાતનો ખુલાસો કરવાનો છે, શાંતિ રાખો. કેટલામાં લાયા તમે આ ઘંટી?
ભૂમતા કાકા તમને વિશ્વાસ નહીં એમ નહીં? ત્યાંમાં તમે આટલા માણસો ઉભા કરીને ઉભા છો એમ નહીં?
મફુજી, આ ઘંટી તમે કેટલા લાયા કેજો.
હા હવે મારે કેવું નહીં કે લઈ આલવી નહીં. ભૂમતા કાકા તમે તાર જે દયણા લઈને જાતા હતા ને બરોબર છે, હેડો તમે તાર દયણા લઈ લઈને.
આખું
હવે એ કોઈ વચ્ચે બોલતા ના, મારે આખી વાત કરવી છે. આ બે ઘંટીઓ મુન ભૂપતજી બે જણા લાયા છે બરાબર, અને ખેગારજીએ લઈ આલી છે અમન વીસ હજાર રૂપિયામાં.
હા એવું છે? હે
ઓય
મેં લઈ આલી મફુજી, હપ્તે હપ્તે લઈ આલી ને એટલે હપ્તે લઈ આલી ને એટલે.
હે
હપ્તે હપ્તે લાયા.
તારા હાગી હપ્તે મારે આવે છે તને કહું, અને રૂપિયો નહીં આલવાનો પેલા તો વળી તમને કહું.
ઉભા રહો ઉભા રહો ઉભા રહો ઉભા રહો. રિયલમાં ખેગાજી બે અક્ષર ગળી જાય છે એવી રીતના ત્રણ હજાર કી રીતના ગળી ગયા લે? હે
હા ના ત્રણ હજાર મફુજી.
સત્તર હજાર રૂપિયાની ઘંટી છે હારી.
અરે મફુજી સત્તર હજાર માં આવી ઘર ઘંટી ના આવે, તમને જે છેતરી ગયો બોલો.
એવું છે?
હા
ઓબળો મારી વાત, આ રીત ચશ્મા વાળી નંબર વન.
કોઈ કાળે ના હોય.
તમે ચોથ લાયા?
હા હું તો બલ્લુ નહીં હતી.
તો પાસે મુએ બલ્લુ ની જ લાયો છું.
હા તો બલ્લુ તમને જેમ છેતરી ગયો મારો ઓળખ્યો?
હા બલ્લુ છેતરી નહીં ગયો, બલ્લુ એક જ કંપનીની ઘંટીઓ રાખે છે બધી.
ના મફુજી અલગ અલગ હી.
હા
હા તમે નેતા મોલી લાયા છો?
તારા હાગી નેતા મોલી ની આવડી છે ઘંટી વાત કરી છે તે.
પણ આ તો જેમ છોકરાને બકાવતા એમ બકાવે છે કે હું મોટો માણસ છું, અભળો માર્યો આ રીત ઘંટી છે.
હા ના ના હોય મફુજી.
હા અલ્યા ખોલજો હરીભાઈ.
ઓવે
લ્યો ચો મોર ચિતરેલા છે. અલ્યા ભૂમતા કાકા હાર્યું છે કે આપણે બધું?
આવ્યું આવ્યું.
અરે બધી ઘંટીમાં આવું જ આવે, પણ કંપની ઉપર જાય કે ભૂમતા કાકા?
બંધો બંધો કાકાજી, બકાવાના ધંધા કરશો ની.
અરે હું કેમ બકાવું કહો?
મફુજી, હાલ હવે બધા બંધ થઈ જાઓ.
હા
હાલ હમણાં દૂધ નું દૂધ આમ પાણી નું પાણી. બલ્લુમ ફોન કરી આલજો, હું વાત કરું.
હા અરે બલ્લુ ને મુએ ઠપકો આલું કે મને ચમ તે ઓરિજિનલ ના આલી અને
અરે હરીભાઈ
હા
ખેગાજી ઓરિજિનલ આલી. હે
એટલે હરીભાઈ એમાં ચો ફોન કરવાનો આવે કેજો મન, તમને મારા ઉપર વિશ્વાસ નહીં?
ઉભા રહો.
ખેગારજી, હોભળો મારી વાત, આ વાત હવે ફાઇનલ કરવી પડશે.
હા
લ્યો અલ્યા ફોન પર તો
હરીભાઈ હા બલ્લુન ફોન કરવો તો કરજો, જો બાકી હું હાચો નીકળ્યો ને તો પછી મજા નહીં આવે. હો
હાચું હાચું.
હવે ખેગારજી,
હા એ બરોબર છે, વ્યવહાર છે વ્યવહાર છે
આ વાત હવે આબરૂ ઉપર આવી છે. લાવો.
હાજુ હાજુ
એ પણ હરીભાઈ કોમ કરે એના કોઈ ગણે જ નહીં, એમ નહીં કોમ કરે એના કોઈ ગણે જ
સાચું છે.
એ ખેગારજી, અમે
નહીં.
વાત કરવા
તમારી કિંમત કરો છો પણ આ વાત થઈ છે વિરોધની. હવે
હાલો, હા બલ્લુભાઈ, હા હું હરીવા બોલું છું.
અરે
અરે બે ઘરઘંટીઓ નથી મંગાઈ ખેગારજીએ ફોન કરીને? હા, એ ઘરઘંટી અમારી હતી બરાબર. એનો ભાવ શું હતો કેજો મન.
અરે હરીભાઈ ભાવ તો મેં તમને
શાંતિ રાખો કે યાર.
કેટલા?
હા, કોઈ કોઈ ફેર ના હોય ચાચો.
પકડીને રાખજો.
જાજો
એ હારું.
લે
હરીભાઈ શું કહે છે?
સત્તર હજાર રૂપિયા.
હે?
સત્તર.
હવે, જાજો નહીં, ઘણો ફેર નીકળ્યો લે.
લે તો ભાઈ ના ના.
હા હા
અરે
બાબુજી, સત્તર હજાર ભાવ છે.
હમ હા, એ કીધું ને મેં, હત્તર જ છે.
ખેગારજી.
અલે હરીબા, આ બલ્લુ એ મારા ઓળખે ઘરઘંટીમાં ફેર પડ નાખ્યો.
હા, ના ના, ફેર તો ઘણી વાળો પડી ગયો છે.
ફેર
હા, અને કંપનીની નહીં આલી, જે મેં કીધી હતી,
ઓહો, વાયા વાયા વાયા.
ફેર હવે બોલવા પડે તમારે.
મેં કીધી મેં કીધી હતી નહીં આલી.
જો પહેલી વાત તો ઓભળો મારી વાત કે હું ચિયા દાડે તમારા પૈસા ખાઈ ગયો, ચિયા દાડે મેં તમારું ખોટું કર્યું, ચિયા દાડે મેં તમારા છોકરાના હગામાં ભોગો માર્યો, બરાબર?
હા, એમાં તો હરીભાઈ આ બધી આ બધી
હા, તો તમે આટલું બધું કમિશન ચમ અમારા ફાઈન ખાવા આયા હતા?
આમાં હનું કમિશન ન ચો મેં કાતું કહો
આ ઘરઘંટીનો ભાવ સત્તર હજાર રૂપિયા છે, તો તમે અમારા ફાઈનથી વીસ હજાર રૂપિયા ચમ લેતા હતા?
હે,
તો.
અલ્યા ગોમો ગોમો આવું કમિશન ખો, તમે શરમ આવે છે લગી રે?
પણ હરીભાઈ કમિશન ને બલ્લુ આલા છે ને પાંચસો રૂપિયા.
હાલ્યો,
એક ઘંટી જોઈ વેકાવે નહીં એને પાંચસો રૂપિયા આલા છે.
એટલે પાંચસો પાંચસો હજાર રૂપિયા હાર્યા અને ત્રણ ને ત્રણસો હાર્યા, સાત હજાર રૂપિયા કમિશન.
હા, તો પછી ખેગાજી તમારે શું ખોટ પડી? તો આખું ખડું હાવરી લેવું પડ્યું. હે,
હા
આમ થોડાક શરમો શરમો ભલા જ નહીં. આ પાઘડી પ્રમાણે તો શરમો.
હોભળો મારી વાત કે આ તમારી કોઈ મજૂરી કરે છે, ફેક્ટરી અને ઘરની નહીં હેડતી, એટલે તને હજાર રૂપિયા તમે નફો ખાઈ દો ભલા આદમી.
મફુજી, હો વાત ને એક વાત, આ ઘંટીઓ અમારે લેવી નહીં.
ભાઈ
હરીભાઈ કોણ લે હવા, મારી ભૂલ થઈ ગઈ.
તમે રાખો, તમે રાખો,
અ પણ
પાછી જ લઈ દો અહીંથી.
બસ
પણ હું રાશિનું કરું કહો.
હવે એ તો ખેગાજી તમારે જોવાનું. હોભળો મારી વાત કે હારી ઘંટી સત્તર હજાર રૂપિયા મળે છે અને ત્રણ ત્રણ હજાર રૂપિયા વધના કોણ હાલે કોહડો?
ચાની
પણ
ચોથી લાવી ત્રણ ત્રણ હજાર રૂપિયા કોહડો?
પણ હજુ આપણે તો પૈસા ભર્યા, પૈસા તો ભર્યા.
હે
માફુજી, હવે ત્રણ હજાર નો સવાલ નહીં. આ વસ્તુ અમારે જોતી નહીં, અમારે જોતી છે. હરીભાઈ બે જણા બજાર જઈ રોકડેથી લાવી દે.
અરે પણ ભૂપતજી તમે તારા સત્તર હજારમાં રાખો બસ, ખાલી હપ્તા પર દેજો
ના રે ના,
હા,
હરીભાઈ.
અમારે કશું કોઈ ભરું.
બારો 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 બલ્લુ નો ફોન છે. હલો, ઓ હવે સહી.
ઓકે હલો. અરે બલ્લુ મારી ભૂલ થઈ ગઈ ભાઈ.
જકા
ના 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 ના, અરે ના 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 ભાઈ એવું નતું,
કાકડો આવે, કાકડો
કોઈ નહીં ભાઈ, હવે ગ્રાહક નહીં લાવવા તાણે બીજું શું કે. અને હલો, આ બે ઘંટીઓ લઈને તાર દુકાને પાછો આવું હો. અરે પાછી હાલવા ચમ ભાઈ, તો હું કરું કે હવે?
લોસા છે હો. જો
હારું હું રાખ્યો તાણે બીજું શું કે હવે.
હા, ખા દળી દળીને તું તાર.
હા હારું ભાઈ,
શું કીધું કો?
એ તો ઘંટીઓ કે પાછી નહીં લઉં.
પણ ના જ લે કી નોમ તો એનું બદનામ તો થાય કી. હે,
હારું ભૂપતજી, તમારે ના રાખ્યું હોય ને તો હું રાખી લઉં બસ.
હા જો હડો લઈને જો.
જો આને પથરાઈ દડો નહીં.
હવે ખેગારજી વભળો મારી વાત કે હારી ઘંટીઓ તમે તમારા ઘેર લઈ દો ને તમારી રીતે જેટલા વેચવી હોય ને એ વેચી મારજો, એટલે એ વાતની તમારા ઠેઠ સુધી ખમણ મજા થઈ જાય. તો હડો ઉપડો અને પેલા ભાઈનું ભાડું આલી દો. હરીભાઈ
એ તો આલસી ખેગારજી.
હું આલુ એ તો હું હું આલુ.
હડો આલ્યો.
જવા દે હડો.
ગરીબ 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 કેટલા થઈ ગયા હતા કા?
ભાઈ હવે ફૂમતા કાકા તમારા હોજની ઘંટી આવી જાય.
બોલવું પડે એમ.
હે બાપુજી, મને નાક ઉપર રહી દેખાય છે ચમ?
હા હવે બધી મુઠ્ઠી લાખની હરીભાઈ.
એ હવે ગમે એટલું લાલ થાય તો હવે હવે નહીં મેળ આવે.
પાઘડી આખી લાલ છે, તમને નહીં ખબર પડતી? તમે ચોકડ હોમાં ધચ્યા તા હર્યા
ઓય કોઈ નાકામ ઓય શકરે કરે.
નાક આમ મજા એમ નહીં, એટલે તમારું નાક આખું મૈડી નું શું એની. જવા દે હડો ખમાન મજા.
હાચવીન હો ભાઈ, હાચવીન. આ બાજુ.
ખેગારજી, તમારે હવે ભાડું મને ત્રણસો રૂપિયા આલવું પડશે.
હા, અરે ભાઈ તને આલુ, ઉભો રે કી ઉભો રે કી, ડાબી ચો વચ્ચે તું એ
એટલે કોટમ પડ્યો,
ડાબડી મુઠા તે જ બધું બાપ્યું છે.
હેતે હેતે કોટમ પડ્યો. લે ખા, કોટા ખા.
હાચવીન પડતી ના થાય. ખેગાર ખેગાર, આજ તારો સમય ફર્યો હો. આટલા દાડા મેં આખા ગામને લોટ ખવરાયો અને હવે લોટ ખાવાનો સમય મારો આવ્યો. પણ કશો વાંધો નહીં, ઘર ઘંટીઓ બેસી, એકમાં ઘઉં દળ્યો અને એકમાં બાજરી દળ્યો.
હા, મારું પાંચસો પાટણ. હા.